Friends, welcome to Meaning in Gujarati channel. Construction. Construction શબ્દનો અર્થ બાંધકામ, નિર્માણ, રચના, બનાવટ, વાક્ય રચના, અર્થઘટન કે સમજૂતી થાય છે. Construction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has a name in the construction industry. એટલે કે તેમની બાંધકામ ઉદ્યોગમાં ખ્યાતિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The new Parliament House is under construction. અર્થાત સંસદનું નવું મકાન બાંધકામ હેઠળ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. What construction did he put on that letter? એટલે કે તે પત્ર બાબત તેણે શું અર્થ તારવ્યો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.